એક દિકરી માતા પિતાની લાડકવાઈ, એક દિકરી કાળજાનો કટકો છતાં પરાઈ એક દિકરી ક્યારેક પરી તો ક્યારેક ઢીંગલી, ક્યારેક મનના ટોડલે ટહુકતી કોયલ એક દીકરી સંબંધોના સરવાળાને સાચવતા આવડે જેને એવા બંને કુળનો ઉદ્ધાર કરતી એક દીકરી, જેને જોતા જ દિલના દરિયામાં ભરતી આવે એવી પૂનમની ચાંદની એક દીકરી, જેનો ખાલીપો કોઈથી ભરાય ના એવી સુખદુઃખની સખી એક દીકરી. દીકરો ભલે પરણીને લઈ આવે વહુને, પણ એ હોય તો કોકની એક દીકરી. ગૃહસ્થાશ્રમમાં જેનો છે અમૂલ્ય ફાળોએ સમસ્ત સંસારની નારી એક દીકરી કહેવાય છે કે પિતાનો અઢળક પ્રેમ અને માતાનું નિર્મળ વહાલ આ ભેગું થાય અને આકાશમાં જે હેલી ચડે ને તેની વાદળી બંધાય અને જે આનંદ વરસે એનું નામ દીકરી. પાપાની લાડલી, માની છે જાન, દિલ નાદાન પણ કરે બધા માટે જાન કુરબાન, ભાઈઓની મુસ્કાન ને પરિવારની શાના છે દીકરીની સાચી ઓળખાણ. માતા પિતાની આંખો આંસુથી બે જ વખત છલકાય છે, જ્યારે દીકરીઓ ઘર છોડે ત્યારે અને દીકરાઓ તરહોડે ત્યારે. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.